બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પાટણના દસમા પાટોત્સવની ઉજવણી પ્રસંગે સંત પારાયણ કથાનું સુંદર ચાર દિવસ માટે આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસથી તારીખ બે છ બે હજાર ચોવીસ સુધી રાત્રે આઠથી દસ સુધી સ્વામિનારાયણ નૂતન મંદિરની જગ્યા ગોપી પાર્ટી પ્લોટની બાજુમાં આયોજન કરવામાં આવ્યું છે. આજના આધુનિક વિજ્ઞાન યુગની અંદર પારિવારિક પ્રશ્નો વચ્ચે દરેક વ્યક્તિને જોઈએ છે શાંતિ. આ વિષય ઉપર પરમ પૂજ્ય વિવેક નિષ્ઠ સ્વામી દ્વારા ભક્તિમય પારાયણનો લાભ આપવામાં આવી રહ્યો છે. તેઓએ જણાવ્યું હતું કે ભગવાનને સર્વે કરતા હરતા જાણીએ તો મનમાં શાંતિ થાય. ભગવાનની નિષ્ઠા ડગવી ન જોઈએ. સર્વ કરતા હરતા પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન છે. આપણા જીવનમાં દ્વંદ્વો આવે, સુખ દુઃખ આવે, પણ જીવનમાં સ્થિરતા રાખવી હોય તો ભગવાનને જ કરતા સમજવા જોઈએ. ભગવાનને સમર્પિત થઈ જાઓ તો પરમ શાંતિ મળશે. ભગવાનની ઈચ્છા એ જ આપણું પ્રારબ્ધ. કોઈ તમને સુખ દુઃખ આપી શકતું નથી. આપણને થોડું દુઃખ આવે તો ભગવાનને દોષ આપીએ છીએ, પરંતુ સુખમાં તો તમે ક્યારેય પ્રભુને યાદ કરતા નથી. સુખ દુઃખ આપનારો તો ઈશ્વર છે. ભગવાન સ્વામિનારાયણ સુડીનું દુઃખ કાટે મટાડે છે, માટે ભગવાનને પ્રસન્ન કરવાથી જ શાંતિ પ્રાપ્ત થાય છે. આ સંત પારાયણનો પાટણની ધર્મપ્રેમી જનતા લાભ લઈ ખૂબ ધન્યતા અનુભવી રહી છે. પાટણ ખાતે નૂતન બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની જગ્યા ખાતે આ ચાલનાર સંત પારાયણ પ્રસંગે ભગવાન સ્વામિનારાયણને અન્નકૂટ તથા મહાપૂજાનું પણ સાંજે ત્રિભુવન પાર્ક ખાતે આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ દસમા પાટોત્સવનું સુંદર આયોજન પરમ વંદનીય મહંત સ્વામીની પ્રેરણાથી પાટણના મંદિરના સાધુ સેવાનિષ્ઠ સ્વામી તથા સાધુ સેવા વત્સલદાસ સ્વામી તથા બીએપીએસ સત્સંગ મંડળ દ્વારા આ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.